મને ગેસ ઊંધો ચડતો, મારી છાતીમાં પેન થતો ને સાંજના ટાઈમે માથું એકદમ પકડાઈ જતો, શરીરમાં એકદમ પરસેવો વળતો, ગભરામણ થતી એકદમ કે એક જગ્યાએ આમ બેસી જાય કે હમણાં કાંઈક થઈ જશે.
ગભરામણ થતી બહુ. આ જે તકલીફ હતી તમને કેટલા વર્ષથી થોડી મોટી થોડી મોટી શરૂ થઈ હતી
થોડી મારી છેલ્લે 1.5 વર્ષથી તો ઘણી વધી ગઈ હતી.
અને કેટલા ડૉક્ટર અલગ અલગ બતાવ્યું હશે આપણે આશરે?
ઓછામાં ઓછા 4થી 5 ડૉક્ટરો.
બરાબર. એમાં શું દવા લેતા ત્યાં સુધી સારું રહેતું? શું
દવા લેતો ત્યાર સુધી સારો, દવા અસર પૂરું થઈ જાય એટલે પાછું પૂરો.
રોજ તમને ગોળી લેવી પડતી?
હા, રોજ લેવી પડતી, રાતે બપોરે 2 ટાઈમ.
શું નિદાન કરતા ડૉક્ટર?
એ ગેસની તકલીફ છે, થઈ જશે, પણ જ્યાં સુધી ગોળીનો પાવર, કેમ દુખાવાની ગોળી હોય પૂરો તો દુખાવો ચાલુ, એવી જ રીતે ગોળીનો પાવર પૂરો એટલે પાછો ગેસની અસર ચાલુ, પાચન સાવ ખરાબ રહે.
ચાલુ થઈ, પાચન સાવ ખરાબ રહેતું. પછી આપણે જે પંચકર્મમાં સારવાર કરી 7 દિવસ ને રેગ્યુલર આપણે દવાઓ કરી, અત્યારે તમને કેટલા ટકા સારું લાગે?
99%.
બીજી કાંઈ દવાઓ લેવી પડતી એવી હવે કોઈ દવા નથી લેવી પડતી ને?
કોઈ એક ગોળી નથી લીધી, કોઈ દી નથી.
અને એવી તકલીફ ક્યારે નથી થતી? જે તમારું પાચન સુધર્યું અને એમાં જે આપણી મેડિસિનનો રોલ છે એ તમને કેવો લાગ્યો?
બહુ સારો, કોઈ જાતની આડઅસર નથી.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.